વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. આજે આપણે ધોરણ 10 સંસ્કૃત એનું જે પ્રકરણ નંબર 5 છે ગુણવતી કન્યા, એટલે કે ગુણવાન ગુણિયલ કન્યા, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એની સમજૂતી અને ભાષાંતર એના વિશે માહિતી મેળવીશું વિદ્યાર્થી મિત્રો. તો એવું છે પ્રકરણ 5 ગુણવતી કન્યા. તો સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ દંડી થઈ ગયા અને એ મહાકવિ દંડીએ 10 કુમાર ચરિતમ નામનો એક કથા સંગ્રહ લખ્યો અને એ 10 કુમાર ચરિત કથા સંગ્રહમાંથી આ ગુણવતી કન્યા પાઠને લેવામાં આવ્યો છે. વિષય વસ્તુ મૂળ એ જ છે એમાં. તો એમાં કેવું હોય છે એની વાર્તા આપણે ટૂંકમાં સમજી લઈએ તો શક્તિકુમાર નામનો એક યુવક હોય છે જે કાંચી નગરીમાં રહેતો હોય છે અને એ કાંચી નગરીમાં રહેતો શક્તિકુમાર જ્યારે પોતાના જીવનના 22મા વર્ષમાં પ્રવેશે છે, આ શક્તિકુમાર છે, જોઈ શકશો તમે, ત્યારે એ વિચાર કરે છે કે હવે મારી ઉંમર થઈ 22 વર્ષની, તો ગુણવાન પત્ની વગરનું આ જીવન નકામું છે, તો હું કેવી રીતે ગુણિયલ કન્યા પ્રાપ્ત કરું, આવો એ વિચાર કરે છે. અને એ વિચાર કરતાં કરતાં એને મનમાં એક આયોજન બનાવે છે કે ગુણવતી કન્યા કેવી રીતે મેળવવી, એનો પ્લાનિંગ કરે છે. અને એ આયોજન મુજબ એ શક્તિકુમાર એક પરીક્ષા યોજના બનાવે છે અને એ પરીક્ષા યોજના અંતર્ગત એ એવું વિચારે છે કે જે કન્યા મને એક પ્રસ્થ ડાંગરમાંથી, એક પ્રસ્થ ડાંગર એટલે કે લગભગ 2.5 કિલો, એ 2.5 કિલો ડાંગરમાંથી જે કન્યા મને જુદી જુદી વાનગીઓ બનાવી અને જમાડશે એને હું ગુણિયલ માનીશ. આવું એણે એક આયોજન બનાવ્યું અને એ આયોજન અંતર્ગત એ પોતાના વસ્ત્રને છેડે એ 2.5 કિલો ડાંગર, એટલે કે એક પ્રસ્થ ડાંગર બાંધીને ગુણવતી કન્યાને શોધવા માટે એ દેશ વિદેશમાં ભ્રમણ કરવા લાગ્યો, ફરવા લાગ્યો. ફરતા ફરતા એકવાર તે આવી રીતે ડાંગર પોતાના વસ્ત્રના છેડે બાંધીને દેશ વિદેશમાં ફરવા લાગ્યો અને ફરતા ફરતા એકવાર તે કાવેરી નદીને કાંઠે આવી પહોંચે છે અને ત્યાં એણે કૂવા કાંઠે એક કન્યાને જોઈ. એ કન્યાએ ખૂબ ઓછા આભૂષણ ધારણ કર્યા હતા, બિલકુલ સીધી સાદી સિમ્પલ હતી, કોઈ ભભકો નહોતો, ઠાઠ નહોતા, ઘરેણા એટલા બધા નહોતા પહેર્યા, એકદમ સીધી સાદી. એટલે એની રૂપ સંપદાથી એ આકર્ષાયો. એને લાગ્યું કે આ કન્યા મારા માટે બરોબર લાગે છે, પણ મારે એની પરીક્ષા કરવી જોઈએ. અને એટલે એ કન્યા પાસે જાય છે અને કહે છે કે તારામાં એવી કોઈ આવડત છે કે તું એક પ્રસ્થ ડાંગરમાંથી મને જુદી જુદી વાનગી જમાડી શકે? ત્યારે એ ગુણવતી કન્યાએ હા એમ કહીને એની શરત સ્વીકારી લીધી અને શક્તિકુમારે એને એક પ્રસ્થ ડાંગર આપી દીધી. હવે શું થાય છે? અહીંયા આ શક્તિકુમારની પરીક્ષા યોજના પૂરી થઈ. હવે આગળ એ કન્યા શું કરે છે એક પ્રસ્થ ડાંગર લઈને, એની વાત છે. તો એની શરત સ્વીકારી લીધી અને એ એક પ્રસ્થ ડાંગર લઈને એ જાય છે પોતાના ઘરે. સૌ પ્રથમ શું કર્યું કન્યાએ ઘરે જઈને? સૌ પ્રથમ એણે એ ડાંગરને તાપમાં તપાવી, સૂર્યના તાપમાં બરોબર તડકે તપાવવા મૂકી. ડાંગર તપી ગઈ. પછી એણે એ ડાંગરને સમથળ જમીન ઉપર એક પથરાથી એને છોતરા છૂટા પાડવા માટે એ ઘસી ડાંગરને. આવું કર્યું એટલે ડાંગરમાંથી ચોખા છૂટા પડી ગયા અને છોતરા છૂટા પડી ગયા. હવે એણે શું કર્યું? એ છોતરા એણે ભેગા કરી લીધા અને ચોખા પણ અલગ તારવી લીધા. ત્યાર પછી જે છોતરા હતા એને ફેંકી ના દીધા, પણ એ વખતના સમયમાં એ ડાંગરના છોતરા પણ સોનું સાફ કરવા માટે સોનીઓ ખરીદી લેતા હતા. તો એણે પોતાની દાસીને કહ્યું કે તું આ છોતરા જઈને સોનીને વેચે.
તો દાસી જાય છે અને એ છોતરા સોનીને વેચી લાવે છે અને એમાંથી થોડી ઘણી વસ્તુઓ એણે મગાવી, એમાંથી લાકડા મગાવ્યા અને બીજું ખાવા માટે જરૂરી શાકભાજી છે કે અનાજ છે એવું એણે મગાવ્યું. હવે ત્યાર પછી એણે શું કર્યું? એણે લાકડા આવી ગયા, પછી લાકડાને સળગાવ્યા અને એ ચોખાને રાંધવા માટે એણે પહેલાં તો ચોખા બરોબર એણે ચોખા પાણીમાંથી સાફ કરી નાખ્યા અને પછી રાંધવા માટે એને તપેલીમાં નાખ્યા. થોડા સમયમાં જ ચોખા રંધાઈ ગયા. ચોખા રંધાઈ ગયા એટલે તરત જ એણે એ કોલસાને ઓલવી નાખ્યા, લાકડાને ઓલવી નાખ્યા, બિલકુલ સળગાવીને રાખ ના કરી દીધા. કામ પતી ગયું, પાણી નાખીને એને ઓલવી નાખ્યા અને કોલસા મેળવ્યા. જોજો હવે શું થાય છે, પોતાની બુદ્ધિ પ્રતિભાથી ફક્ત એની પાસે ડાંગર જ હતી, એમાંથી કેવી રીતે જુદી જુદી વાનગી બનાવે છે. તો આ કોલસાને પણ જેને જરૂરિયાત હતી એને વેચ્યા અને એમાંથી જે કંઈ પૈસા આવ્યા એમાંથી એણે થોડા ઘણા મસાલા છે, તેલ છે, દૂધ છે, દહીં છે, આવું બધું ખરીદી લાવીએ અને જુદી જુદી વાનગીઓ બનાવવા લાગી અને સરસ મજાની એણે બધી વાનગીઓ સ્વાદિષ્ટ તૈયાર કરી દીધી. વાનગી તૈયાર થઈ ગઈ એટલે એણે શક્તિકુમારને નાહવા માટે કહ્યું. શક્તિકુમાર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. પછી એણે થાળી તૈયાર કરી અને શક્તિકુમારને જમવા માટે બેસાડ્યા. કેટલી બધી વાનગીઓ તૈયાર કરી દીધી ફક્ત એક પરસ્થ ડાંગરમાંથી. અને પાછી વાનગીઓ જ બનાવવામાં તો એ હોશિયાર હતી, એટલે સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી. શક્તિકુમારને બોલાવી અને એણે શું કહ્યું? ભોજન તૈયાર થઈ ગયું ત્યારે કન્યાએ દાસી દ્વારા મહેમાનને પહેલાં સ્નાન કરવા જણાવ્યું અને સ્નાન કર્યા પછી એણે અતિથિને પીણા અને નાસ્તા સાથેનું ભોજન આપ્યું. હવે આગળ શું થાય છે? ભોજન આપી દીધું પણ આગ્રહ કરીને પાછી એ પીરસવા પણ મોડી.
વચ્ચે વચ્ચે એણે જુદી જુદી વાનગીઓના વખાણ કર્યા અને વખાણ કરતી કરતી એ શક્તિકુમારની ભોજન રુચિ પણ એને વધારી, જેથી એને ખાવામાં રુચિ થાય. અને એ રીતે એને શક્તિકુમારને ખૂબ પ્રેમથી જમાડ્યો. શક્તિકુમાર જમી લીધા પછી એણે ખાવા માટે એક તાંબુલ, તાંબુલ એટલે પાનની પણ વ્યવસ્થા કરી, મુખવાસ પણ એને આપ્યો. અને આ રીતે શક્તિકુમાર ખૂબ પ્રસન્ન થઈ ગયો એના ઉપર કે આ કન્યા ખરેખર મારા માટે ગુણવાન છે, ગુણિયલ છે. અને ત્યાર પછી એ એની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ ગઈ, એટલે શક્તિકુમાર પણ એના ઉપર પ્રસન્ન થઈને એને એની સમક્ષ એ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે શક્તિકુમાર, કે ભાઈ, તારે મારી સાથે આ રીતે ઈચ્છા હોય તો હું તને લઈ જવા તૈયાર છું. કન્યાએ હા કહી, કારણ કે આ તો ધનવાનનો પુત્ર હતો શક્તિકુમાર, ગુણવાન હતો, પાછો બુદ્ધિશાળી હતો. એટલે કન્યાએ હા કહી અને હા કહી એટલે શક્તિકુમાર એની સાથે ધામધૂમથી લગ્ન કરીને એને પોતાના દેશ લઈ ગયો. આમ એક સામાન્ય ઘરની જે કન્યા હતી, પણ એનામાં ગુણ હતા, બુદ્ધિ હતી, એટલે પોતાની બુદ્ધિ પ્રતિભાથી એણે એક ધનિક બુદ્ધિશાળી એવા શક્તિકુમાર સાથે એ લગ્ન કર્યા અને આ રીતે શક્તિકુમારને પણ ગુણિયલ કન્યા પ્રાપ્ત થઈ ગઈ અને એ લગ્ન કરી અને પોતાને ગામ એને લઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે શું સમજવા જેવું છે? જો આપણામાં આવડત હોય તો ઓછામાં ઓછી આપણી પાસે વસ્તુઓ હોય ને, તો એમાંથી પણ આપણે સારામાં સારી વસ્તુઓ ઉપલબ્ધ કરાવી શકીએ છીએ. ઓછામાં ઓછી સામગ્રીથી, ફક્ત ડાંગર જ હતી તો એમાંથી પણ ખાલી શીખવાનું છે આ, એમાંથી પણ આપણે ઘણી બધી આપણી બુદ્ધિથી કરકસર કરીને આપણે ઘણું બધું સારું એ વાનગીઓ બનાવી શકીએ. આવું દરેક વસ્તુમાં થાય. તો એ એક ગુણ છે કે ઓછામાં ઓછા સાધનોનો ઉપયોગ કરીને સારામાં સારી વસ્તુ મેળવવી એ એક ગુણ છે. તો આમાંથી આપણને એક આ બોધ મળે છે. તો બીજા બે ત્રણ પ્રશ્નો આમાં ખૂબ અગત્યના છે, ખાસ કરીને વારંવાર પૂછાતા હોય છે કે ગુણવતી કન્યાનું આયોજન અને શક્તિકુમારની પરીક્ષા યોજના. તો શક્તિકુમારની પરીક્ષા યોજના એ મેં તમને સમજાવ્યું એમ કે એને વિચાર આવ્યો કે હું કઈ રીતે ગુણિયલ કન્યાને પ્રાપ્ત કરું, તો એ માટે એણે પોતા એક પ્રસ્થ ડાંગરમાંથી જે કન્યા જુદી જુદી વાનગી બનાવી શકશે એને ગુણવતી કન્યા માનશે. આમ વિચારીને એ દેશ વિદેશમાં ફરવા લાગ્યો એ ડાંગર લઈને, અને કાવેરી નદીને કાંઠે આવી ત્યાં એને આવી ગુણિયલ કન્યા પ્રાપ્ત થઈ. તો આ શક્તિકુમારની પરીક્ષા યોજના થઈ. ત્યાર પછી બીજો પ્રશ્ન કયો આવે? ગુણવતી કન્યાનું આયોજન. તો એમાં શું આવશે? શક્તિકુમારે ગુણવતી કન્યાને એક પ્રશ્ન ડાંગર આપી. પછી એણે શું કર્યું? એ કન્યાએ ડાંગરને પોતાને ઘરે લઈ ગઈ, એને તાપમાં તપાવવા મૂકી, પછી એને એમાંથી છોતરા છૂટા પાડી દીધા, ચોખા છૂટા પાડી દીધા. છોતરાને એણે સોનીને ત્યાં વેચી, એમાંથી જે કંઈ ધન મળ્યું એમાંથી વાનગીઓ બનાવવા માટે જરૂરી સામગ્રીઓ ખરીદી, લાકડા ખરીદી લાવી. પછી એ ચોખાને રાંધવા મૂક્યા, ચોખા રંધાઈ ગયા એટલે લાકડાને ઓલવી નાખ્યા અને કોલસા પ્રાપ્ત કર્યા, અને એમાંથી પણ એણે વાનગીઓ બનાવવા માટે જરૂરી ઘી, તેલ છે કે શાકભાજી છે કે એવું બધું ખરીદ્યું. અને આ રીતે એણે ફક્ત એક પ્રસ ડાંગરમાંથી જુદી જુદી વાનગીઓ પોતાની ગુણ પ્રતિભાના જોરે બનાવી. તો આ થયું ગુણવતી કન્યાનું આયોજન. અસ્તુ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.